કે આ જગતમાં જે પણ માણસ જેવું પણ કર્મ કરે એવું ફળ દરેક વ્યક્તિઓએ ભોગવવાનું છે, આ નિશ્ચિત છે. કર્મ ક્યારેય કોઈ દિવસ કોઈને નહીં છોડે. ભગવાન હજી કઈ માફ કરવા તૈયાર છે, પણ તમારું કર્મ તમને નહીં છોડે સાહેબ. માટે કર્મ વિચારીને કરો. કર્મને વિચાર્યા વગર નહીં કરો. અને ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ પણ કહે છે કે હું ભગવદ અવતાર છું, છતાં પણ મનુષ્ય અવતાર ધારણ કરીને આવ્યો, મારે પણ મારા કર્મનું ફળ ભોગવવું પડ્યું છે. મારે પણ મારા કર્મનું ફળ ભોગવવું પડ્યું છે. જો ઈશ્વરને પણ આ ધરતી ઉપર કર્મનું ફળ ભોગવવું પડતું હોય તો હું અને તમે તો એક પામર મનુષ્ય છીએ. એટલે કર્મ અનુસાર ફળ મળશે. મૈત્રેય મહારાજ પણ વિદુરને પણ કહે છે કે વિદુર, આ જગતમાં દરેક વ્યક્તિઓ સુખને ભોગવે, દુઃખને ભોગવે, આ શું છે? આ કર્મનું ફળ છે. આપણે એમ કહીએ છીએ કે અમે બહુ સુખી છીએ, શું કામે? તો સમજો તમારાથી કોઈ સત્કર્મો થયા હશે, ભલે ગયા જન્મના અથવા તો આ જન્મના, પણ સત્કર્મોને લઈને તમે સુખી થયા છો. કોઈ માણસ એમ કહે અમે દુઃખી છીએ, તોય પણ તમારા કર્મનું ફળ છે. અન્ય જન્મોમાં જઈ અને કર્મનું ફળ ભોગવવું, પછી જે થવું છે તે થતું રહેશે, આવું વિચારવું, એના કરતા મનુષ્ય અવતારને એટલું સાર્થક બનાવીએ કે અન્ય કોઈ જન્મ લેવો જ ન પડે સાહેબ. એમને ભગવદમય બનાવીએ, ઈશ્વરમય બનાવીએ. આ જગત વિશે, દરેક પ્રકારના મનુષ્ય વિશે મારીને તમારી દ્રષ્ટિ સરસ રાખીએ સાહેબ. બધાને આપણે એક જ દ્રષ્ટિથી જોઈએ. વિશ્વરૂપનું મસ્તક ઉતાર્યું એની કથા કહે કે વિશ્વરૂપ નામના મુનિનું મસ્તક ઉતારી અને ઇન્દ્રએ બ્રહ્મ હત્યાનું પાપ કર્યું. એ જ સમયે રાજા જન્મેજય પ્રશ્ન કરે છે, બાપજી ઉભા રહો, તમે એમ કહો છો કે વિશ્વરૂપ નામના મુનિ છે, યજ્ઞ કરે છે અને એ જ સમયે તપ કરે છે, જપ કરે છે, આવા મુનિનું મસ્તક અને ઇન્દ્રએ ઉતાર્યું?
આ વિશ્વરૂપ કોણ છે અને વિશ્વરૂપે એવું તે કયું કર્મ કર્યું કે ઇન્દ્રનું મસ્તક ઉતારવું પડ્યું? આ કથા મને સવિસ્તારથી સમજાવો. એક મુનિનું મસ્તક, એક ઋષિનું, એક આ જગતના સંતનું. સંતો તો હંમેશા માટે તમે કહો છો કે કરુણા ભરેલા હોય છે, અને સંતોની દ્રષ્ટિમાં કરુણા જ ભરી હોય છે. એની દ્રષ્ટિથી મારું અને તમારું ભાગ્ય પણ સુધરી શકે છે. નિર્ધન પડ્યો હોય તો ધનવાન બને, બંદીખાને પડ્યો હોય તો માણસ બંધનમાંથી મુક્ત થઈ જાય. જો સંતોના આશીર્વાદ મળી જાય, મહાપુરુષોના આશીર્વાદ મળી જાય, એની દ્રષ્ટિ પડી જાય. મેં આગળના સમયમાં પણ વાત કરી હતી કે સંતોના ચરણને સ્પર્શ આપણે એટલા માટે જ કરીએ છીએ કે સંતોના ચરણની રજ આપણા માથા ઉપર ચડાવીએ. અને આપણા ભારત વર્ષની સંસ્કૃતિ છે કે આપણા વડીલોને જ્યારે આપણે વંદન કરીએ ત્યારે એના ચરણને સ્પર્શ કરી અને આપણા મસ્તક પર આપણે હાથ પધરાવીએ. શા માટે? આ શું ભાવ બતાવે છે? મહાપુરુષો કહે છે કે જ્યારે કોઈ પણ સંતો, કોઈ મહાપુરુષો, કોઈ વિદ્વાન પંડિતો એને જ્યારે મળવાનું થાય ત્યારે એના ચરણને સ્પર્શ કરી અને તમારા મસ્તક ઉપર એ હાથને ચડાવો, કારણ એના ચરણની રજ તમારા માથા ઉપર આવશે, મસ્તકમાં આવશે તો તમારી બુદ્ધિ સુધરશે, અને જો બુદ્ધિ સુધરશે તો આ ભવ સુધરી જશે. માટે સંતોના ચરણની રજ તમારા મસ્તક ઉપર પધરાવો. સંતોની દ્રષ્ટિમાં કરુણા ભરી છે, પ્રેમ ભર્યો છે. સંતોની વાત આવી છે એટલે તે દિવસે મને આપણે એક પ્રસંગ કર્યો હતો સંતોનો, પણ સમય અને સંજોગને અનુરૂપ એ પ્રસંગ નીકળી ગયો. પણ ફરી પાછો આજે જ્યારે જલારામ જયંતિ છે ત્યારે એક સંતનો જન્મોત્સવ મનાવાઈ રહ્યો છે, ત્યારે એ સમયે એ સંત શું છે, મારા તમારા માટે શું કરી શકે, એમાં કેટલી તાકાત ભરી છે, એની એક ગાથા. જુનાગઢની અંદર એક ખૂબ નાનો પરિવાર, ખૂબ ગરીબ પરિવાર, બે જ વ્યક્તિ છે, ભાઈ અને બહેન બે જ. મા બાપ
Great choices for the great you. Open your free Demat account.
મા બાપની છત્રછાયા એ ભાઈ બહેને ગુમાવી દીધેલી છે. પણ જોજો, માણસનું ભાગ્ય ક્યાંથી બદલી જાય. જુનાગઢ શહેરની અંદર બાવલો મુસલમાન અને એની બેન લાડકી. બેન લાડકી નાની છે, ભાઈ મોટો છે. કવિઓ કહે છે કે લાડકી માટે તમે બાપ ગણો તો પણ બાવલો છે, માં ગણો તોય એ બાવલો છે, અને ભાઈ ગણો તો પણ એ બાવલો જ છે. પરિવારમાં બીજું કોઈ છે નહીં. અને બાવલાનું કર્મ છે જંગલમાં જઈ લાકડાનો ભારો બાંધી લાવી અને જુનાગઢના નવાબની કચેરીમાં એ નવાબને ત્યાં એ લાકડાનો ભારો દરરોજ પહોંચાડવાનો આ એનું કાર્ય છે. એમાં પોતાનું જીવન ચલાવે છે. ખૂબ ગરીબ પરિવાર છે. એક વખતનો સમય છે, લાકડા કાપવા જવું છે, પણ જે દાતરડી છે એની ધાર વહી ગઈ છે. એક લુહાર પાસે જઈ અને આજીજી કરે છે કે ભાઈ, અમારી દાતરડીને ધાર કરી દો ને, મારી પાસે પૈસા નથી અત્યારે, પણ મારી પાસે પૈસા આવશે એટલે તમને તરત પૈસા આપી દઈશ, મને આની ધાર કરી દો ને. લુહારે ધાર કરી દીધી. બાવલો મુસલમાન રોજ સવારમાં, વહેલી સવારમાં જંગલના માર્ગોમાં જઈ લાકડાઓને કાપી એનો ભારો બનાવી અને જુનાગઢના નવાબને ત્યાં આપે. એમાં એક દિવસ વહેલી સવારમાં મહા મહિનાની આ ઠંડીમાં બાવલો મુસલમાન જ્યારે લાકડાને ભેગો કરવા માટે જાય, સાથે બેન લાડકી પણ જાય છે.
બેન લાડકી પણ જાય, જંગલના માર્ગે ચાલ્યા જાય છે. એ સમયે બરાબર એક માર્ગની અંદર એક સંત ઠંડીમાં એટલા થીજાઈ ગયા છે કે એના હાથ અને પગ સાવ થીજાઈ ગયા છે. જંગલના માર્ગોમાં સંતને સુતેલા જોયા. બાવલાને થયું કે કોઈ ઠંડી લાગી છે એટલે કોઈ સંત અહીંયા પડ્યા છે. એમના પગના તળિયાઓને ઘસ્યા, હાથની હથેળીઓને ઘસી, એની આજુબાજુમાં અગ્નિ પેટાવી અને સંતને ઠંડીમાંથી બહાર લાવ્યા છે. એની ઠંડી જરા શરીરમાંથી ઉતારી છે. ખૂબ પ્રયત્નો કર્યા, ઠંડી ઉતરી. એ સંત બેઠા થયા. બાવલાની સામે જોયું, એની બેન લાડકી સામે જોયું, એક પણ શબ્દ બોલ્યા વગર એ મહાત્માજી ત્યાંથી નીકળી ગયા. એ મહાત્માજી ત્યાંથી નીકળી ગયા છે. અને એ દિવસે બરાબર ખૂબ મોડું થઈ ગયું. બાવલો કહે છે કે બેન, આજ ખૂબ મોડું થયું, ચાલ જલ્દી આપણે જઈએ અને લાકડાનો ભારો લઈ અને હું નવાબને ત્યાં પહોંચાડું, અને જો ટાઈમસર નહીં પહોંચાડું ને તો મને દંડ મળશે, મને દંડ થશે. લાકડાનો ભારો ભેગો કરી માથા ઉપર રાખી અને બેનભાઈ બેઉ જાય છે. ખૂબ મોડું થયું છે અને મનમાં વિચારતો જાય છે કે આજ મને દંડ ન મળે તો સારું, મને દંડ ન મળે તો સારું. જુનાગઢની બજારમાં બાવલો મુસલમાન ચાલ્યો જાય, વિચાર કરે છે દંડ તો પછી વાત છે, પણ અત્યારે બરાબર નવાબને નીકળવાનો સમય થયો છે, એની મોટર જો મને સામી ન મળે ને તો સારું, નહીં તો એને ખબર પડી જશે કે આજ આ મોડો આવ્યો છે. અને કહેવાય છે ને, જે વાતની તમને બીક હોય ને સામે આવીને ઊભું રહે. કોકની પાસે ઉઘરાણી કરવાની હોય, આપણી પાસે કોઈક રૂપિયા માંગતા હોય, આપણે શેરીમાં ચાલ્યા જતા હોઈએ અને એ શેરીમાં બરાબર આપણી પાસે જે પૈસા માગે એનું ઘર આવે ને એટલે આપણે શેરી બદલી નાખીએ, પાછળની શેરીમાં ચાલીએ તો ન્યા સામે મળે. જેની ડર લાગે એ ન્યા સામે મળે છે. માર્ગમાં ચાલ્યો જાય ને બરાબર સામેથી નવાબની મોટર આવતી દેખાય છે. ખૂબ ગભરાયો બાવલો, ખૂબ ગભરાયો. જેમ જેમ મોટર નજીક આવતી જાય તેમ તેમ ખૂબ ગભરાતો જાય છે. દિવાલને ટેકો દઈને એકદમ ઉભો રહ્યો અને મનમાં વિચારે છે કે મોટર ઊભી ન રહે તો સારું, મોટર ઊભી ન રહે તો સારું. પણ બરાબર જ્યાં નજીક આવે ત્યાં મોટર ઊભી રહી. નવાબ ત્યાં ઊભા છે. માથા પરનો ભારો નીચે મૂકી અને બાવલો નવાબને જઈને કહે છે, મહારાજ, આજે જંગલમાં જવાનું થોડું મોડું થયું ને એટલે લાકડાનો ભારો આજે હું જરાક મોડો આવ્યો છું દેવા માટે.
બાવલાની વાત સાંભળી, સામે ઉભેલી સ્ત્રીને જોઈ બાવલાને પ્રશ્ન કર્યો છે, બાવલા આ સ્ત્રી કોણ છે? મહારાજ, મારી નાની બેન લાડકી છે. લાડકી સોળે શણગાર સજેલી હોય સાહેબ, આવો અને જે સ્ત્રીનું રૂપ લાગે એવી રૂપ રૂપનો અંબાર. બાવલા, આ સ્ત્રી કોણ છે? મહારાજ, એ મારી નાની બહેન લાડકી છે. લાડકીને જોઈ અને જુનાગઢનો નવાબ એમાં મોહ પામ્યો. બાવલાને કહે છે કે બાવલા, તારી બેન જો લાડકી હોય અને એના વિવાહ ન થયા હોય તો તારી બેન મને પસંદ છે, તારી ઈચ્છા હોય તો મારી સાથે લગ્ન કરી દે. બાવલો કહે છે, મહારાજ, ગરીબની શું કામે મશ્કરી કરો છો આવી? ક્યાં તમે જુનાગઢના નવાબ અને ક્યાં હું એક બાવલો, આવી મજાક શું કામ કરો છો? નવાબ કહે છે કે બાવલા, હું મજાક નથી કરતો, તારી બેન મને પસંદ છે, માટે તું એના વિવાહ મારી સાથે કરી દે. બાવલાએ વિચાર કર્યો કે મારી જિંદગી તો બસ આમનામ નીકળી જશે, પણ કદાચ મારી બેન સુખી થાય તો આનાથી વિશેષ મારા માટે આનંદની વાત કઈ છે? બાવલા મુસલમાને બરાબર એની બેનના લગ્ન, લાડકીના લગ્ન જુનાગઢના નવાબ સાથે કર્યા છે. અને ત્યારબાદ જુનાગઢના નવાબ કહે છે કે બાવલા, તારે આવતીકાલ હવે જંગલમાં લાકડા કાપવા નથી જવાનું. અરે મહારાજ, હું લાકડા કાપવા નહીં જાઉં તો મારું ગુજરાન કેમ ચાલશે? મારી આજીવિકા છે આ તો, આ મારી આજીવિકા છે. પણ સાંભળ, તારી આજીવિકા હું તને આપી રહ્યો છું કે તારે હવે જંગલમાં જઈ લાકડા નથી કાપવાના, હું તને જુનાગઢનો દીવાન બનાવું છું. સાહેબ, બાવલા મુસલમાનમાંથી દીવાન બનાવી દીધો. ક્યારે? એક સંતની દ્રષ્ટિ પડી સાહેબ, એટલા માટે ભાગ્ય બદલાઈ ગયું. અને આજ એ બાવલા મુસલમાનમાંથી બાઉદીન બની ગયો અને જુનાગઢમાં હજી પણ વિદ્યાર્થીઓ એ બાઉદીન કોલેજમાં અભ્યાસ કરે છે.
સાચી વાત તો હવે છે. દીવાન બન્યા પછી એને જુનાગઢના દરેક નગરજનો ઉપર એને કર નાખ્યો, ભારે કર નાખ્યો. અને જ્યારે કર ભરવાનો વારો આવે ત્યારે બધા લોકો લાઈનમાં ઊભા છે. એ ખેડૂત આવી કહે છે કે ભાઈ, તમે આટલો બધો કર નાખ્યો છે, અમે આ કર નથી આપી શકતા કોઈ રીતે. ઘણા લોકો લાઈનમાં ઊભા છે. અને ત્યારે બાઉદીન બોલ્યો છે કે આખું વર્ષ તમે કમાવો છો ને આખા વર્ષમાં એક કર નથી ભરી શકતા, તમે કરો છો શું? તમારી પાસે કરના પૈસા નથી. અને ત્યારે જે લાઈન હતી ને એમાંથી પેલો લુહાર જેના પાસે દાંતરડી કકરાવા ગયા હતા ને એ બોલ્યા હતા કે બાઉદીનભાઈ, ન હોય ને ત્યારે દાંતરડી કકરાવાના ન હોય મારા બાપ, ભૂલી ન જવાય એ દિવસોને. અને આ શબ્દો યાદ આવ્યા અને બાઉદીનભાઈ કહે છે કે આજથી જુનાગઢનો તમામ કર માફ કરી દીધો સાહેબ, કર ન લેવો કોઈનો. આ સંતોની કરુણા છે, બાવલામાંથી બાઉદીન બનાવી દે. એ મહામાયાનો મહિમા ગાઓ. જેને જેને માં ભગવતીની આરાધનાઓ કરી છે તેને તેને ઈશ્વરની પ્રાપ્તિ થઈ છે. પધારો સાહેબ. જેને જેને આ જગતમાં એ મહામાયાનો મહિમા ગાયો છે તેને તેને બધી જ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. આગળના તમામ દિવસોમાં જોયું કે જ્યારે જ્યારે દેવતાઓ ઉપર કષ્ટ પડ્યું ત્યારે ત્યારે દેવતાઓએ કોનું સાનિધ્ય લીધું? તો કહે છે માં દુર્ગાનું, એ ભવાનીનું, એ મહામાયાનું, એ જગદંબાનું સાનિધ્ય લીધું છે, એનું સ્મરણ કર્યું છે, એની આરાધના કરી છે. અને એની આરાધના દ્વારા જ એ મહામાયા પ્રગટ થાય અને એ જગદંબા આ ધરતી પરના અસુરોનો સંહાર કરે છે. શક્તિ એક જ છે, પણ માત્ર એણે કાર્યો અલગ અલગ રીતે કર્યા. અસુરોને અલગ અલગ નામના અસુરોને માર્યા એટલે એમની નામનાઓ આ જગતમાં અલગ અલગ ગવાઈ રહી છે. કાળા સ્વરૂપને ધારણ કરી અને માં પાર્વતી ભવાની અવતાર ધારણ કર્યો એટલે કૌશિકી કહેવાણી, એ જ કાલિકા કહેવાણી. અને એને આપણે આજ મહાકાલી તરીકે ઓળખી રહ્યા છીએ.
વેદવ્યાસ મહારાજ રાજા જન્મેજયને શ્રીમદ દેવી ભાગવતની કથાની અંદર વિશ્વરૂપ નામના મુનિનું મસ્તક ઉતાર્યું અને ઇન્દ્રને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું અને બ્રહ્મ હત્યાના પાપમાંથી પણ એ જગદંબાએ મુક્તિ અપાવી એની કથા કહે છે. બ્રહ્મ હત્યાનું પાપ ભોગવી રહ્યો હતો ઇન્દ્ર. એ વિશ્વરૂપ નામના મુનિની કથા વેદવ્યાસ મહારાજ રાજા જન્મેજયને વર્ણવે. મંત્રોના જપ કરવાથી માણસ સિદ્ધિને મેળવે છે. સંતાનની પ્રાપ્તિ પણ થઈ શકે, ધનની પ્રાપ્તિ પણ થઈ શકે, સારા પતિની પણ પ્રાપ્તિ થઈ શકે અને સારી પત્નીની પણ પ્રાપ્તિ થઈ શકે. આ જગતના દરેક પ્રકારના સુખ મેળવવા માટે એમાં મંત્રો આપ્યા છે. ભગવાન પાસે તો એવું પણ કહેવાયું છે, એ ચંડીપાઠમાં લખ્યું છે કે સ્ત્રી મેળવવા માટેનો શ્લોક બતાવ્યો કે ભગવાન હે જગદંબા, મને એવી સ્ત્રી આપજો, પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણી તારિણી દુર્ગ સંસાર સાગરેશ કુલોદ્ભવામ. હેમા, મને એવી સ્ત્રી આપજો જે મારા મનને ગમે અને મારા મનની વાતોને સમજી શકે, મારો તો ઉદ્ધાર કરે પણ મારા કુળનો પણ ઉદ્ધાર કરે એવી સ્ત્રી મને આપજો. તારિણી દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. આ સંસાર સાગરમાંથી મને ભવ પાર ઉતારે આવી સ્ત્રી દેજો. હે રાજા, વિદ્વાન બ્રાહ્મણો પાસે વેદના મંત્રો દ્વારા, બીજ મંત્રો દ્વારા એ મહામાયાની પૂજન કરવું, એના નવાર્ણ મંત્રના જપ કરવા, ત્યારબાદ એનો હોમ કરવો. અને ખાસ લખ્યું છે કે હોમની અંદર ખીરની આહુતિ આપી. આ નવાર્ણ મંત્રનો માણસ જપ કરે એને દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય. માટે સમય મળે તો નવાર્ણ મંત્રના જપ કરો.